જય માતાજી, જય વીર વછરાજ. અને આજ મારા બ્લોકમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે નીકળીએ છીએ હવે બધાય રાત્રે ગણપતિ જોવા માટે ફેમિલી સાથે. અને આજ સુરતના મોટા મોટા કે ભાઈ ડાળિયા શેરી છે, મહિધરપુરા છે, ડબરવાડ છે, ચોક બજાર છે, સારા સારા ગણપતિ જોવા જવા છે. તો આ મારા બ્લોકની અંદર ઠેઠ સુધી બન્યા રહેજો કે ઠેઠ સુધી હું તમને મોટા મોટા સુરતની અંદર એવા મોટા મોટા ગણપતિ આવેલા છે ને એવાના બધાના દર્શન કરાવીશ. ક્યાં સુધી જવાય છે જોશું. કતારગામ, વેડ રોડ, ચોક બજાર, તો આપણે હારી હારી ઠેકાણે જોવા જવાના છે. આજ આપણે જ્યાં સારા ગણપતિ લાગે ત્યાં આપણે ગાડી લઈને જવાના છે. તો ત્યાં સુધી બધાને જય ગણપતિ. સૌથી પહેલા આપણા મંદિરના દર્શન કરી લઈ અને પછી ગણપતિ દેવના દેવ મહાદેવ એમના પુત્ર ગણપતિ, પછી એના દર્શન કરવા જાઉં. તો પહેલા મારી ભગવતી ગુરુદેવી મારી ચામુંડને પગે લાગી લો. હે માં ભગવતી ચામુંડા, કે હવના હારાવાના કરજે ને હવના સુરતમાં હાજર નરવા રાખજે. અને મારા જે યુટ્યુબ ફેમિલી છે એ બધા હાજર નરવા રહેવા જોઈએ અને મારા બ્લોકની અંદર ઠેઠ સુધી બન્યા રહેજો. કેમ કે સૌથી પહેલા અમારા મઢે ને હવે અમે અહીંથી નીકળ.
ફાઇનલી ગાઈસ, અમારી ઇકો રેડી થઈ ગઈ છે. તમારા પપ્પાને બતાવી દઉં. ક્યાં જવાનું?
ચાલો, જય માતાજી. ચાલો ગણપતિ જોવા. તો અમે ગણપતિ જોવા ઉપડ્યા છીએ અને અમારા આજ અમારો બ્લોગ આશીષભાઈ ઉતારે છે અને આશીષભાઈ ટેક કર્યો છે બ્લોગ, જુઓ. તો ચાલો બધા ગણપતિ જોવા અને ગણપતિ જોઈ અને ભાઈ પાછા આવશું તો તમને બ્લોકમાં મૂકી દેવું ક્યાં સુધી અમે ગણપતિ સુરતના એવા સારા સારા.
તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો, કોમેન્ટ કરજો આ વિડીયો કેવો લાગ્યો.
ચાલો, આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે અને આપણે જવાનું છે ગણપતિ જોવા માટે. ફર્સ્ટ ક્લાસ ગણપતિ શરૂ થઈ ગયા છે અને અમારા ગાડીમાં આજ ખડકે ને એટલે બધાને ખડકી દેવા છે આપણે. તો ગાડીમાં ચડવા મળ્યા છે.
હવે કઈ બોલવાનું નહીં, તારી રીતે મૂંગા ચીજ કરે, હું થોડો મૂકી દે એમનો. ગણપતિ લગાડ રાખ તમે. હવે હું હવે લાલ દરવાજા ખોડિયારમાંના મંદિરે જવું છે. જોઈ લેજો, ખોડિયારમાંનું મંદિર છે અહીંયા. આપણે આવી ગયા છે સિટીમાં, બરોબર. જો આ લોકો નીકળ્યા છે ફર્સ્ટ ક્લાસ, જોવો. તો આ લોકો જાય છે ખોડિયારમાંના દર્શન કરવા માટે, તો આપણે એની હારે લાગી જવાનું છે દર્શન કરવા, બરોબર. ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા છે, એકદમ મસ્ત. ને અહીંયા તો ભીડ જ હોય હો ભાઈ, અહીંયા ભીડ બહુ હોય. માતાજીની શ્રદ્ધા નો વિશ્વાસ હોય ને માતાજીના ભાઈ. લાલ દરવાજા ખોડિયારમાંના મંદિરે આપણે પહોંચી ગયા છે, પણ ભીડ એટલી બધી છે ને ભાઈ, બરોબર. તો માતાજી દેખાતા એ ખોડિયારમાં. તમને ફાઇનલી ફાઇનલી ખોડિયારમાંના દર્શન કરાવી દીધા છે. લાલ દરવાજા. જય છે ને હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે એવું લખ્યું છે એવું બોર્ડમાં. મસ્ત પબ્લિક એ બહુ છે ભાઈ જોવામાં, કેટલું પબ્લિક છે, બહુ પબ્લિક ભાઈ, જબરદસ્ત પબ્લિક છે. એટલું પબ્લિક આવેલું છે આજે, કેમ કે રવિવારનો દિવસ છે. ગણપતિની શરૂઆત કરી દીધી છે આપણે અહીંયા લાલ દરવાજા ખોડિયારમાંના મંદિરની પાછળ, બરોબર. બહુ મસ્ત ગણપતિ દાદા છે અને બહુ જોવાની મજા આવે અને ડેકોરેશન પણ એવું કરેલું છે, સારામાં સારા ગણપતિ છે, બહુ મજા આવી ગઈ છે જોવાની. ખાસ કરીને તમે બધા જોવા.
લાલ દરવાજા બાળ મિત્ર મંડળ, છગન શેઠની વાડી.
લાલ દરવાજા આપનું હાર્દિક સ્વાગત કરે છે.
કેટલા સમય ત્યાં મંડળ ચલાવો છો તમે?
સાઠ વર્ષ.
સાઠ વર્ષ જૂનું. કરવાની સુવિધા પણ સારી છે, જગ્યા પણ મસ્ત છે. તો જો આ ભાઈ અત્યારે પ્રમુખ ઉભા છે ને, પ્રમુખ હાથે આપણે વાતચીત કરી લીધી છે. બધા દર્શન કરવા જરૂર પધારજો. હજી ચાર દિવસ બાકી છે ગણપતિ દાદાના, એટલે ભાઈ દર્શન જોવા માટે આવી જાય. લાલ દરવાજા ખોડિયારમાંના મંદિરની પાછળ સગન શેઠની વાડી, બાલ મિત્ર મંડળ છે ને ભાઈ?
હા, બાલ મિત્ર મંડળ.
સરસ, મસ્ત ગણપતિ છે ભાઈ. પહેલે જ તમારા અહીંથી શરૂઆત કરી છે. શું તમારું નામ છે?
મહેન્દ્ર પાટીલ.
મહેન્દ્ર પાટીલ. મરાઠી જુઓ?
હા, મરાઠી.
મરાઠી. ઓહો, શિવાજી ભાઈ મસ્ત દર્શન કરી લીધા છે ને હવે પાછા રિટર્ન થઈ ગયા છે. આપણે હવે જવાનું છે ભાઈ અંદર બીજા ગણપતિ દાદાના દર્શન કરવા. ને અહીંયા તો ભાઈ ગલીએ ગલીએ ગણપતિ છે, એટલે મસ્ત મજા આવશે. બહુ જોવાની મજા આવી ને આનંદ બહુ કર્યો ને દર્શન પણ અમારા સારા થઈ ગયા છે. ભીડ છે પણ મજા આવી ગઈ દર્શન કરવાની, ખાસ કરીને મજા આવી છે, બહુ મજા આવી. બહુ ભીડ ભાડ વાળો ઇલાકો છે. આજે અમારે રાજવીર નથી રાખવાનું, બંધ કરી દે.
ગણપતિ બાપાના દર્શન કરવા ગઈએ છે. ભીડનું વાત જ નહીં પૂછો, ભીડ તો એટલી છે.
અહીંયા ભાઈ નાના એવા ગણપતિ છે, મસ્ત જોરા મસ્ત મજાના ગણપતિ છે, બરોબર.
તો ફાઇનલી ગાઈસ, અમે બીજા ગણપતિ દર્શન કરી રહ્યા છે. આ જંગ વન વન પ્રકારના ગણપતિ બાપા છે જો.
જેવા વનમાં હોય ને ભાઈ, જંગલ હોય ને, જંગલ ટાઈપના ગણપતિ છે. લાકડાના ઓલાની અંદર મસ્ત બનાવેલા છે ગણપતિ દાદા, મસ્ત ગણપતિ દાદા છે. આ મેં તમને ઝૂમ કરીને બતાવી રહ્યો છું. હું તમને હવે ઝૂમ કાઢી નાખું ને માણસોને બધી સાથે બતાવું, બરોબર. એકદમ મસ્ત ગણપતિ છે ને અમે બધા આગેથી દર્શન કર્યા, કેમ કે દર્શન કરવાનો વારો નથી આવે એમ, એટલે આપણે દૂર ઉભા રહીને મસ્ત મજા લઈ રહ્યા છીએ, બરોબર. કેમ કે અંદર આપણે જવું નથી, કેમ કે લાખ ગટ નકરા મોબાઈલ ઓછા થાય છે, બરોબર. જેટલા ઓછા કરીએ કે એટલા કરો, બરોબર. કાંઈ નથી ભાઈ, આમાં ખાલી એક જંગલમાં હોય ને એવા ગણપતિ છે, એક જંગલ વન ટાઈપના મસ્ત ગણપતિ છે. અને ગણપતિ આવા ગણપતિ તો આપણને ભાગ્યે જ જોવા મળે, એવા ગણપતિના આપણે દર્શન કરી રહ્યા છીએ. એકદમ મસ્ત, તમે જોઈ લ્યો, બરોબર. મસ્ત ગણપતિ છે. કયા એરિયામાં છે એ હું હવે તમને બતાવી દઉં. આ કઈ જગ્યા કેવા મોટા ભાઈ? જગ્યા લાલ દરવાજા.
લાલ દરવાજા શાક માર્કેટ, ખોડિયાર મંદિર.
લાલ દરવાજા શાક માર્કેટ, ખોડિયારમાંનું મંદિર, બરોબર. મસ્ત ગણપતિ છે.
મંગલ મૂર્તિ પણ મસ્ત છે ભાઈ. હા, ડિસ્કો આજે કરી લેવાનો બેટા. આજે આપણે ગણપતિ જોવા આવેલા છીએ. તો આ લોકો ગણપતિ કરી દર્શન કરીને ભાઈ બહાર નીકળી ગયા છે. મસ્ત જાઓ હવે જઈ રહ્યા છે અને હું તમને બતાવી રહ્યો છું મસ્ત મસ્ત જોવા. આ વરસાદ બી આવેલો છે, બરોબર. જમાવો જમાવો દબાવો. અહીંયા તો બધા આવા ગોવિંદા જ નીકળે છે. લોકેશન મારેલો, બરોબર. મસ્ત ગણપતિ છે, બરોબર.